હવે વાત કરીએ કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની, જેનું યજમાન પદ મળ્યું છે ગુજરાત કોંગ્રેસને. ગુજરાત કોંગ્રેસ શું ક્યારેય બદલાશે? હું તો ત્રીસ વર્ષથી પત્રકારત્વ નથી કરી રહી, પણ જે લોકો ત્રીસ પાંત્રીસ વર્ષથી કે એનાથી પણ વધારે સમયથી જર્નલિઝમ કરી રહ્યા છે એ લોકો કદાચ આ હેડલાઇન ત્રણસો વાર, ત્રણ હજાર વાર લખી ચૂક્યા હશે કે હવે ગુજરાત કોંગ્રેસમાં કોઈ પરિવર્તન આવી જશે. એકવાર તો ગુજરાત કોંગ્રેસે એવું એવું ટાઇટલ પણ આપી દીધું હતું કે બહુ જ બધું વિસર્જન થયું, હવે કોંગ્રેસ કરશે નવસર્જન. ખૂબ સર્જન કર્યા છે કોંગ્રેસે, હવે ગુજરાત કોંગ્રેસ કરશે નવસર્જન. એ નવસર્જન ન થઈ શક્યું. દરેક ચૂંટણીમાં કોંગ્રેસની ટેગલાઇન બદલાઈ જાય છે, કોંગ્રેસની સ્થિતિ નથી બદલાતી. અને એટલે જ એ કોંગ્રેસના કાર્યકર્તાઓના જનૂનને તમારે સલામ કરવી પડે કે કેટલું ગજબ જનૂન અથવા કેટલો જબરદસ્ત વિશ્વાસ હશે કે સતત હારતી પાર્ટીને, એટલે છેલ્લે ઓગણીસો પંચ્યાસીમાં જીતેલી પાર્ટી, એ વાતને આટલા વર્ષ થઈ ગયા હોવા છતાં ચાર ચાર દશકના ગાળા પછી પણ ગુજરાત કોંગ્રેસનો કાર્યકર્તા, એટલે ગુજરાત કોંગ્રેસ પાસે આજે પણ દરેકે દરેક બેઠક પર અસ્તિત્વ છે, દરેકે દરેક ગામમાં આજે કોંગ્રેસના કાર્યકર્તા બચ્યા છે અને નવા ભલે ખૂબ ઓછા પણ નવા કાર્યકર્તાઓ પણ છે, અને એમને ભરોસો છે કે એક દિવસ એવો આવશે કે કોંગ્રેસ ગુજરાતમાં સરકાર બનાવશે. હવે એ એક દિવસ ક્યારે આવશે એ કોઈને નથી ખબર. ગુજરાતના કોંગ્રેસના કોઈ જ નેતાઓ એ વાત શ્યોરિટી સાથે કહી નથી શકતા. પ્રશ્ન પૂછીએ તો કેમેરા સામે કદાચ જવાબ પણ આપી દે, તો એ એમને અંદર ખાને ખબર હોય છે કે ભાઈ ગુજરાતમાં સરકાર લાવવી હવે હવે એટલું સરળ નથી રહ્યું. રાજનીતિ સંભાવનાઓનો ખેલ છે. આજે જેની સામે ચારેય બાજુ વિરોધ પ્રદર્શન થતા હોય, કાલે એની સરકાર પણ હોઈ શકે છે. તમે રાજનીતિમાં કોઈ શક્યતાને નથી નકારી શકતા. આંખો આંખો દેખીને એવું લાગતું હોય, બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી એનું સૌથી મોટું ઉદાહરણ છે કે દરેક મીડિયા ચેનલ એવું કહી રહી હતી કે અબકી બાર ચારસો પાર. શાસક પક્ષ પોતે એટલા આત્મવિશ્વાસમાં હતો કે આપણે ચારસો પાર જઈને જ રહેવાના છીએ. કોઈએ કલ્પના નહોતી કરી કે બસો સિત્તેરે પાર નહીં કરી શકે ને બહુમતી સાથે સરકાર નહીં બને. પણ એ પરિણામો એટલા બધા નહોતા ચોંકાવ્યા. જો એવી ઘટના થાય કે કોંગ્રેસ ગુજરાતમાં સરકાર બનાવે તો એ વાત લોકોને ચોંકાવી શકે. આ સ્થિતિની વચ્ચે આઠ અને નવ તારીખે ગુજરાતમાં મળવા જઈ રહેલું રાષ્ટ્રીય અધિવેશન ખૂબ મહત્વનું છે. સરદાર પટેલ સ્મારકમાં સાબરમતીના તટે એટલે કે રિવરફ્રન્ટ પર મળવા જઈ રહેલા આ સંમેલનમાં શું કોંગ્રેસ ક્યારે એ નવસર્જનની હવા કે વાતાવરણ ઊભું કરી શકશે? શું રાહુલ ગાંધી કોંગ્રેસમાં કોંગ્રેસના કાર્યકર્તાઓને ગુજરાત આવીને ફરી એકવાર એ જ ઘોડા અને ગધેડાની વાત કરશે કે પછી કંઈક નવો બદલાવ કે નવી વાત એ કરી શકશે? દેશભરનું મીડિયા આવતીકાલથી ગુજરાતમાં હશે, દેશભરના કોંગ્રેસના નેતાઓ ગુજરાતમાં હશે, કોંગ્રેસ શાસિત દરેક રાજ્યના મુખ્યમંત્રીઓ, કોંગ્રેસના દરેક દિગ્ગજ નેતા એટલે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, કેસી વેણુગોપાલ સહિતના નેતાઓ તો પહોંચી ગયા છે. પૂર્વ મુખ્યમંત્રીઓ, મંત્રીઓ, બધા જ લોકો ગુજરાતમાં રહેવાના છે. અને એવા સમયે ગુજરાત કોંગ્રેસ પોતાનું યજમાન પદું કેવી રીતે સાચવે છે એના પર એ નજર રહેશે.
કોંગ્રેસ પાસેથી ભારતીય જનતા પાર્ટી જેટલા પ્રોફેશનલિઝમની અપેક્ષા તમે ક્યારેય ન રાખી શકો અને કદાચ કોંગ્રેસ ક્યારેય એટલી પ્રોફેશનલ બની નહીં શકે. પણ કોંગ્રેસની પોતાની એક ફ્લેવર છે, એ કલેવર પણ કોંગ્રેસ ગુમાવી રહી છે. કોંગ્રેસની અંદર ઊભું થઈ રહેલું વિચારધારાનું કન્ફ્યુઝન હોય કે પછી એની સામે આવેલા સવાલો, એને એ કેવી રીતે પ્રતિકાર એનો કરે છે એના પર એ નજર છે. દરેક વખતે બહુ જ સરળ છે કેન્દ્રના નેતાઓનું ગુજરાતમાં આવવું, ગુજરાતની પરિસ્થિતિ, ગુજરાતના મુદ્દા, ગુજરાતમાં વર્ષોથી નેતૃત્વ સાથે થયેલા અન્યાયો, ન આપેલું ધ્યાન, ખૂબ વર્ષો સુધી નેતાઓએ કરેલા સેટિંગ, એ બધી વાતોને ઇગ્નોર કરીને એક વાત પર મૂકી દેવું કે તમારા લીધે કોંગ્રેસ હારી રહી છે. છેલ્લા દસ વર્ષનો, આગળના વર્ષોને ભૂલી જઈએ ને તોય માત્ર છેલ્લા દસ વર્ષ પર નજર કરીએ તો પણ શું રાહુલ ગાંધી કે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતૃત્વ પાસે એ જવાબ છે કે તમે આવીને ઘોડા, લગ્નના ઘોડા અને રેસના ઘોડાની વાત કરીને જાઓ છો? તમે કોંગ્રેસના ઓલમોસ્ટ કાર્યકર્તાઓ પર એક પ્રશ્નાર્થ ચિહ્ન ઊભું કરી દો છો કે કોંગ્રેસના દરેક કાર્યકર્તાને એવું લાગે છે કે એ સમર્પિત છે અને બાજુવાળો ચોર છે, અને આવું ઓલમોસ્ટ બધા માને છે. એટલે ગુજરાત કોંગ્રેસના મોટાભાગના નેતાઓને એવું લાગે છે, એટલે શક્તિસિંહ ગોહિલ એવું માનતા હશે કે અર્જુન મોઢવાડિયા કોમ્પ્રોમાઇઝડ હતા, અર્જુન મોઢવાડિયા એવું માનતા હશે કે અહેમદ પટેલ કોમ્પ્રોમાઇઝડ હતા, અહેમદ પટેલના જૂથના માણસો માનતા હશે કે ભરતસિંહ સોલંકી વગેરે કોમ્પ્રોમાઇઝડ હતા, અને એમ એક પછી એક ફર્યા કરે છે. કોઈને લાગે છે શંકરસિંહ વાઘેલાના કારણે ન જીતી શક્યા, કોઈને લાગે છે કે બે હજાર બારમાં નરહરી અમીન સહિતના નેતાઓ ન ગયા હોત તો હવે જીતી જતા, કોઈને લાગે છે કે બે હજાર સત્તરમાં હાર્દિક પટેલ કે અલ્પેશ ઠાકોર કે પછી જિગ્નેશ મેવાણી આટલું બધું ઇન્ટરફિયર ન કર્યું હોત તો અમે જીતી જતા. કોઈની પાસે ચોક્કસ જવાબ નથી કે ગુજરાત કોંગ્રેસ ક્યારે જીતી શકતી હતી. બે હજાર સત્તર ગુજરાત કોંગ્રેસ પાસે બેસ્ટ ચાન્સ હતો જીતવાનો. કોંગ્રેસ એને એનકેશ નથી કરી શકી એ હકીકત છે. ઢોળવા માટે ઘણા બધા ચહેરા અને માથાઓ જવાબદાર હોવા છતાં એ હાર પછી ગુજરાત કોંગ્રેસ પોતાના અસ્તિત્વને કેટલું ટકાવી શકી? શંકરસિંહ વાઘેલા ગયા તો એ કેમ છોડીને ગયા? અર્જુન મોઢવાડિયા છોડીને ગયા તો એ કેમ છોડીને ગયા? નરહરી અમીન જેવા નેતાઓ પણ એકસાથે છોડીને ગયા તો એ શું કામ છોડીને ગયા? બહુ જ સરળ છે જનાર પર દોષ આપવું અને બહુ જ અઘરું છે એ પરિસ્થિતિનું મૂલ્યાંકન કરીને ફરી એકવાર એ નેતાઓ છોડીને ન જાય એના વિશે ધ્યાન રાખવું. ગુજરાત કોંગ્રેસ મૂલ્યાંકન નથી કરી શકતી. દરેક વખતે સત્યશોધક સમિતિઓની રચના થાય છે અને એ સત્યશોધક સમિતિઓ શું લઈને આવે છે પોતાના કન્ક્લુઝનમાં એ ક્યારેય સામે નથી આવતું. નેતાઓને સસ્પેન્ડ કોંગ્રેસ ક્યારેય નથી કરતી. નેતા છોડીને જાય એટલે એવું કહે છે કે અમે તો સસ્પેન્ડ કરવાના હતા ને જતા રહ્યા. એટલે હાર્દિક પટેલ કોંગ્રેસ છોડે પછી એ ભારતીય જનતા પાર્ટીમાં જવાના હોય એ ખબર હોવા છતાં બહુ જ ખુલીને ટીકા નથી કરી શકાતી. અને એટલે જ જ્યાં સુધી તૈયાર થાળીની, તૈયાર આંદોલનની, તૈયાર મુદ્દાઓની, તૈયાર પોલિટિક્સની, એ જ ટિપિકલ ટિપિકલ પોલિટિક્સની કોંગ્રેસ જ્યાં સુધી અપેક્ષા રાખતી રહેશે ત્યાં સુધી કોંગ્રેસનો ઉદ્ધાર થશે કે કેમ એ ખબર નથી. અને કોંગ્રેસના ઉદ્ધાર વિશે વાત કરવી કે વિપક્ષના અસ્તિત્વ વિશે વાત કરવી એટલા માટે જરૂરી છે, કેમ કે જ્યારે જ્યારે સત્તા અનિયંત્રિત બને છે, એ મદમાં આવે છે, ત્યારે એ વિપક્ષની ભૂમિકા હોય છે કે જે એને નીચે લાવે છે.
કોંગ્રેસના શાસનમાં થયેલા અતિશય ભ્રષ્ટાચારો, એમના પર ઉઠેલા સવાલો, કેન્દ્ર સરકારનું સતત પેલી મિલીજુલી સરકારથી અતિશય એક એવા મદમાં રહેવું અને રાહુલ ગાંધીને બે હજાર ચૌદ સુધી એવું લાગવું કે કોંગ્રેસને આ દેશે આમ દેશ એમને સાત બારમાં લખી આપેલો છે અને આ એમની પ્રોપર્ટી છે, એ આ દેશની સાથે કંઈ પણ કરી શકે છે, એક બિલ પાસ કરેલું હોય એ પણ એ ફાડી શકે છે. આટલું અભિમાન એમની અંદર આવવાનું કારણ અને અભિમાન તોડવાનું કારણ બંને વિપક્ષ રહ્યા. ભારતીય જનતા પાર્ટીના અસ્તિત્વએ જે વિપક્ષની ભૂમિકા બે હજાર ચૌદ સુધી દેશમાં નિભાવી હતી, એવી ભૂમિકા ગુજરાતમાં કોંગ્રેસ કેમ નથી નિભાવી શક્યું? દરેક વખતે વિપક્ષની ભૂમિકા નિભાવવાનો મતલબ એ નથી હોતો કે સરકાર બદલાઈ જાય, પણ વિપક્ષની ભૂમિકા કયા કયા મુદ્દાઓમાં નિભાવી શક્યું કોંગ્રેસ? છેલ્લા દસ વર્ષમાં કયા એવા મુદ્દાઓ રહ્યા કે જે કોંગ્રેસના મુદ્દાઓ હતા અને કોંગ્રેસે પ્રોટેસ્ટ કર્યો અને પછી કોંગ્રેસને એનું શ્રેય મળ્યું હોય? એવા કયા મુદ્દાઓ હતા કે જ્યારે જનતા આંદોલનમાં એમની સાથે જોડાઈ? એવા કયા મુદ્દા હતા કે જે જે અધિવેશનમાં તમને દેખાશે, જે રાહુલ ગાંધી કે પ્રિયંકા ગાંધીની રેલીમાં ભીડ દેખાય? કોઈ પણ આ નેતા આવવાના હોય ત્યારે બહુ જ સરળતાથી પાંચેક લાખ માણસો તો કોંગ્રેસ મેનેજ કરી દે છે. લાખો માણસો જો પ્રિયંકા ગાંધી કે રાહુલ ગાંધીની રેલીમાં આવી શકે તો પાંચ લાખ જવા દો, એક લાખ જવા દો, પચાસ હજાર માણસો પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ કોઈ દિવસ પ્રોટેસ્ટ કેમ પ્લાન ન કરી શક્યા? આંદોલન થાય ત્યારે ગુજરાત કોંગ્રેસના જ મોટા નેતાઓ કેમ આ આંદોલનનો હિસ્સો ન બન્યા? વિચારધારાનું કન્ફ્યુઝન આટલું શું કામ છે? નેતાઓ જ્યાં સુધી એવું માનશે કે આપણી ઇસ્ત્રી જે છે કુર્તા પર કરેલી એમાં કરચલી એ ન પડવી જોઈએ, ત્યાં સુધી જનતા પણ સત્તા પર કરચલી પાડીને એમને સ્થાન આપશે એ અપેક્ષા બહુ જ અતિશય છે, અતિશયોક્તિ છે. એમાં કોંગ્રેસને જો કે પોતાને પણ એટલી અપેક્ષા હશે કે કેમ એ ખબર નથી, પણ એનો આશાવાદ બહુ જ મહત્વનો છે અને એ આશાવાદ એટલો બધો દ્રઢ છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓને હવે એવું લાગે છે કે રાહુલ ગાંધીના આવવાથી, રાહુલ ગાંધીના વ્યક્તિગત રસ લેવાથી ચમત્કાર થવાનો છે અને બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસની સરકાર બનવાની છે. અમિત ચાવડાએ આ વિષય પર શું કહ્યું અને એમને સાંભળતા પહેલા ઋષિકેશ પટેલને સાંભળીએ, કેમ કે એમને જ્યારે આ પ્રશ્ન પૂછાયો ત્યારે એમણે ખૂબ રસપ્રદ જવાબ આપ્યો કે બોલીને તો ગયા ઘોડાવાળું, પણ કશું કર્યું નહીં રાહુલ ગાંધીએ. અને એટલે જ હવે એમણે પત્રકારોને પણ કહ્યું કે તમને ખબર છે કે અધિવેશન પછી તમે શું રિપોર્ટિંગ કરવાના છો. એટલે જે વર્ષોથી થતું આવ્યું છે એને પરંપરા માનીને કોંગ્રેસ આ વખતે નિભાવે છે કે પછી બધાને ખોટા પાડે છે, બે ત્રણ દિવસમાં ખબર પડી જવાની છે. જો કે એક હકીકત એ પણ છે કે સરકાર પણ કેટલાય સમયથી આટલી બધી બહુમતી હોવા છતાંય દબાણમાં કામ કરી રહી છે. અતિશય સત્તા હોવા છતાંય સરકાર કોઈ જ નિર્ણયો નથી લઈ શકતી. એટલે આઈએસ આઈપીએસના ટ્રાન્સફરની વાત હોય, પોતાના પ્રદેશ અધ્યક્ષની વાત હોય કે પછી મંત્રીમંડળના વિસ્તરણની, આગ હોય તો જ ધુમાડો હોય આમાં એટલે હકીકત છે, કેમ કે વિસ્તરણની ચર્ચાઓ સતત થાય છે, નિર્ણય નથી લઈ શકાતો. અને નિર્ણય લેવામાં શું ખૂટી રહ્યું છે? વિપક્ષ તો છે જ નહીં, છતાંય કયા પ્રકારનું દબાણ છે કે સરકાર આટલું બધું ડિફેન્સિવ કરી રહી છે? એનો જવાબ સરકાર આપી શકે ના આપી શકે. પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે કોંગ્રેસના અધિવેશન પર એમને પ્રશ્ન પૂછાયો ત્યારે એમણે કહ્યું છે, એમણે શું કહ્યું, અમિત ચાવડાએ શું કહ્યું અને એ સિવાય શું પ્રતિક્રિયાઓ આવી, કરીએ એના પર નજર.
અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના જે વિચારો સાથે સ્થાપના થઈ ત્યારે કોઈ સ્વાર્થનું સમીકરણ નહોતું, માત્ર ને માત્ર અંગ્રેજોની લાઠી ગોળી સામે સંઘર્ષ કરવાનો અને બધી જ તકલીફો વચ્ચે દેશની આઝાદી માટે જે ભોગવવું પડે તે ભોગવીશું, પરંતુ રાષ્ટ્રનું હિત એ આપણા અંગત સ્વાર્થ, પરિવાર, પક્ષ બધાથી ઉપર છે માનીને અમારી વિચારધારા લડી અને દેશની આઝાદી મળી. આજે એ જ વિચારધારા સાથે ફરી કોંગ્રેસ પાર્ટી, જે દેશની પરિસ્થિતિ છે આપ સૌ જાણો છો, લોકો ઈચ્છે તે સત્તામાં આવે અને લોકો ઈચ્છે ત્યારે એ સત્તામાંથી જાય, પછી પક્ષ હોય કે શખ્સ હોય. સત્તામાં બેઠેલી વ્યક્તિ હંમેશા, આપણા ગુજરાતની પરંપરા રહી છે કે આંબા ઉપર કેરી આવે તો આંબો નીચો ન, એમ સત્તા મળે એ વધારે વિવેકી રહ્યા એ ગુજરાતની પરંપરા રહી.
અમારામાં હવે ઘોડા જ રહ્યા છે. જે બીજા હતા એ કદાચ ભાજપમાં હશે ને એમને હજુ ફરક શોધતા હશે, એમાં બહુ પડવું નથી. પણ ખાસ કરીને અંગ્રેજોને પણ અભિમાન હતું ને રાવણને પણ ગુમાન હતું. અંગ્રેજોનો સૂર્ય આખા વિશ્વમાં ક્યાંય આથમે નહીં અને એ જોર જુલમ અત્યાચારનું શાસન આ દેશમાં વર્ષો સુધી કર્યું અને એની સામે પણ આ ગુજરાતની પાવન ભૂમિમાંથી ગાંધી સરદારના નેતૃત્વમાં આખા દેશમાં આઝાદીની લડાઈ લડાઈ અને જે અંગ્રેજોનો સૂર્ય આખા વિશ્વમાં નતો આથમતો એ અંગ્રેજોને દેશ છોડવાની પણ ફરજ પડી. ત્યારે આજે પણ જે સત્તા સ્થાને લોકો જે સત્તાના નશામાં, સત્તાના ગુમાનમાં છે, એમણે પણ સમજી લેવું પડે કે આ ગાંધી સરદારનું ગુજરાત છે. આ ગુજરાતના લોકોએ અંગ્રેજો સામે પણ લડ્યા હતા અને નવા અંગ્રેજો સામે લડાઈને ન્યાય પથ પર સંકલ્પ સાથે, સમર્પણ સાથે સંઘર્ષ કરવાની શરૂઆત આઠ અને નવ એપ્રિલથી શરૂ થવા જઈ રહી છે.
રાહુલ ગાંધી ગુજરાતમાં અધિવેશન કરે કે દિલ્હીમાં અધિવેશન કરે, ગમે ત્યાં અધિવેશન કરે, કંઈ ફરક પડવાનો નથી. અને ગુજરાતમાં તો મળીએ આના મૂળિયા જ ઉખડી ગયેલા છે. કોંગ્રેસ જેવું ગુજરાતમાં કંઈ બચ્યું નથી. અને ખુદ રાહુલ ગાંધીજીને કહેવું પડે કે અહીંયા બે પ્રકારના ઘોડા છે અને સ્ટેટમેન્ટ આપ્યા પછી પણ આટલા દિવસ પછી એ બાબતનો કોઈ નિર્ણય નહીં ના લઈ શકાતો હોય, કારણ કે કોને ઘોડા ગણવા અને કોંગ્રેસમાં કોને ગધેડા ગણવા એમના માટે જ એક ઇસ્યુ છે. એટલે જરા આ તો ઠીક છે, હવે અહીંયા આવ્યા અને બેસે અને જોશે આખું સમ એમનું જે આખી મિટિંગ પત્યા પછી તમારું પણ રિપોર્ટિંગ શું આવે જોજો. મેં કહ્યું કે ઘોડાને ગધેડા જ ઓળખવા મુશ્કેલી પડે એવું.
વિપક્ષ તરીકે કોંગ્રેસ કેટલું કામ કરી શકે છે કે કેમ, એના પર તો હંમેશાથી પ્રશ્નચિહ્ન રહેવાનું છે. નાગરિક તરીકે આપણી ચેતના કેટલી જીવતી રહે છે એનો જવાબ આપણી પોતાની પાસે આપણે રાખીએ એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ નાગરિકોથી મહાન બને છે અને જો આપણે મહાન ભારતના મહાન નાગરિકો છીએ, આપણે પોતાને મહાન માનીએ છીએ, તો રસ્તા પર કચરો ફેંકવાનું બંધ કરવાની કૃપા પોતાની જાત પર કરી શકીએ. નમસ્કાર.